હેલો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના જે દ્વારા કાર્યરત Gujarat Council of Science and Technology જે છે, ગુજકોસ્ટ દ્વારા રજૂ કરાયેલો સ્ટેમ જે ક્વિઝ રાખેલી છે કે જે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સને રિલેટેડ છે, રાષ્ટ્રીય STEM quiz four point O, એની અત્યારે રજિસ્ટ્રેશનની પ્રોસેસ ચાલી રહી છે અને આ તમારા માટે લાસ્ટ ચાન્સ છે કે જેની અંદર તમે બે કરોડ સુધીના ઇનામો જીતવાની આ સુવર્ણ તક તમને મળશે. જેને રિલેટેડ આ રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ કઈ છે અથવા તો શેડ્યુલ, આખો એનો ક્વિઝનો શેડ્યુલ પ્લાન શું છે તે હું તમને સમજાવીશ આ વિડીયોની અંદર. ત્યાર પછી કોણ, કયા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે નવથી બારની અંદર, એના વિશે આપણે જોઈશું. તેની યોગ્યતા અને પ્રવેશ કેવી રીતે મળશે ક્વિઝની અંદર તે જોઈશું આપણે. રજિસ્ટ્રેશન પ્રોસેસ કેવી રીતે થશે તે પણ હું તમને આ વિડીયોની અંદર સમજાવીશ. પછી કયા વિષયના કેવી રીતના ક્વેશ્ચન્સ પૂછાશે, એનો અભ્યાસક્રમ શું છે તે પણ આ વિડીયોની અંદર જોઈશું. ત્યાર પછી ક્વિઝ કયા લેવલની છે અને ઇનામના જે ખાસ આકર્ષણો જે છે તેના વિશે પણ આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છે. અને અંતે હું તમને પીડીએફ કોપીઝ પણ આપવાનો છું કે એમસીક્યુઝની પીડીએફ કોપી કે જે તમને સૌથી વધારે આ stem quiz four point ઓની અંદર કામ લાગવાની છે. તો ચાલો આપણે શરૂ કરીએ આ વીડિયો. નવથી બારના વિદ્યાર્થીઓ જે છે એ ખાસ આ વિડીયો જોજો, જે ઇંગ્લિશ મીડિયમના હોય કે ગુજરાતી મીડિયમના હોય કે જીએસઈબીના હોય કે સીબીએસઈના હોય કે આઈસીએસઈ બોર્ડના હોય કે કોઈ પણ બોર્ડની અંદરના વિદ્યાર્થી હોય તે ખાસ આ વીડિયો જોજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સને ખાસ તમે શેર કરજો, જેથી એને રજિસ્ટ્રેશન રહી ના જાય. રજિસ્ટ્રેશન રહી જશે તો તમે બે કરોડ સુધીના ઇનામો જીતવાની તક મળશે નહીં. અને આ જે ક્વિઝ જે છે એની અંદર ફાયદો એટલો છે કે તમને સાયન્સ, ટેકનોલોજી અને એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સને રિલેટેડ જે ક્વિઝ પૂછાય છે, ક્વેશ્ચન્સ પૂછાય છે, એનો પણ તમને અનુભવ મળશે. તો ચાલો આપણે આ શરૂ કરીએ આ વીડિયો. ઓકે સ્ટુડન્ટ્સ, ધોરણ નવથી બારના જે વિદ્યાર્થીઓ છે તેની રાષ્ટ્રીય STEM quiz four point O એ ગુજરાત સરકાર દ્વારા વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગમાં કાર્યરત જે ગુજકોસ્ટ છે, કે જે Gujarat Council on Science and Technology, જેણે શરૂ કરેલું છે આ જે ગુજરાતની સ્ટેમ ક્વિઝ, કે સ્ટેમનો મતલબ થાય છે એસ ટી ઈ એમ, એટલે કે Science, Technology, Engineering and Mathematics. અને સમગ્ર ગુજરાતની અંદર જે વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ એક મુખ્ય જ્ઞાન આધારિત સ્પર્ધા શરૂ કરેલી છે, કે જેની અંદર ગુજરાતમાં સ્ટેમ ક્વિઝની જે ત્રીજી આવૃત્તિ હતી, રાષ્ટ્રીય STEM quiz three point O, તેની અંદર દસ લાખ બાર હજાર ત્રણ પાંચસો ને ઓગણચાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો. રેકોર્ડ બ્રેક ભાગીદારી જોવા મળી હતી ગયા વખતની અંદર, કે જેની અંદર નવથી બારના દરેક વિદ્યાર્થીઓ, ઇંગ્લિશ મીડિયમના હોય કે ગુજરાતી મીડિયમ કે હિન્દી મીડિયમના હોય કે સ્ટેટ બોર્ડના વિદ્યાર્થી હોય, સીબીએસઈના વિદ્યાર્થી હોય, આઈસીએસઈના હોય કે પછી આઈબીના વિદ્યાર્થી હોય, એ બધા જ વિદ્યાર્થીઓએ આની અંદર ભાગ લીધેલો છે. હવે આપણે જોઈએ કે રજીસ્ટ્રેશનની જે છેલ્લી તારીખ છે અને રજીસ્ટ્રેશન જે ક્વિઝ છે એનો સંપૂર્ણ જે શિડ્યુલ છે, હું તમને અત્યારે સમજાવું છું કે જે રાષ્ટ્રીય STEM quiz four point ઓની અંદર છે અને વિદ્યાર્થીઓ માટેનું આ ભારતનું સૌથી મોટું સ્ટેમ ક્વિઝનું પ્લેટફોર્મ છે. એનો શિડ્યુલ જોઈએ અને એની અગત્યની તારીખો જે અહીંયા આપેલી છે કે પહેલો તો રજીસ્ટ્રેશન પ્રોસેસ, કે આજે ને આજે તમે રજીસ્ટ્રેશન પ્રોસેસ પહેલી પૂરી કરી દેજો અને એની છેલ્લી તારીખ છે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. ત્યાર પછી પ્રી પ્રિલિમિનરી રાઉન્ડ શરૂ થશે કે જે જેની તારીખો છે વીસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધીની છે. ત્યાર પછી ઝોનલ રાઉન્ડ શરૂ થશે, તેની તારીખો છે ત્રણ ડિસેમ્બરથી દસ ડિસેમ્બર સુધીની. અને ત્યાર પછી ગ્રાન્ડ ફિનાલે આવશે ઓગણીસ ડિસેમ્બર અને વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ. અને જે પણ ફિનાલે જીતશે એ લોકોને આવશે પોસ્ટ ઇવેન્ટ એક્ટિવિટીઝ જે છે તે જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર થવાની છે. તો ખાસ આ તમે ધ્યાન રાખજો. ઓકે, હવે ક્યાં રમાશે અને કેવી રીતે આ ક્વિઝ રમાડવાની છે એ પણ તમારે જોવાનું રહેશે કે અહીંયા આગળ પહેલો જે રાઉન્ડ છે એ બધો વર્ચ્યુઅલ રાઉન્ડ રહેશે, કે જેની અંદર વર્ચ્યુઅલી તમને એમસીક્યુઝ આ ક્વિઝ પૂછવામાં આવશે અને જેની અંદર ગુજરાતની અંદર દરેક તાલુકામાંથી, દરેક શ્રેણીમાંથી, એ જુનિયર લેવલ હોય કે સિનિયર લેવલની કેટેગરીઝ હોય, એની અંદર ટોચના બે વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવશે. હવે આની અંદર કોણ ભાગ લઈ શકે, આની પ્રવેશ અને યોગ્યતા કઈ છે? તો મેં તમને પહેલા કહ્યું એ પ્રમાણે કે જીએસઈબીના વિદ્યાર્થી હોય, સીબીએસઈના વિદ્યાર્થી હોય, આઈસીએસઈ હોય, આઈબી હોય, એસએસસી હોય, આઈજીસીએસઈના હોય કે અધર સ્ટેટ બોર્ડ્સના વિદ્યાર્થી હોય, અથવા તો કોઈ પણ માધ્યમના હોય, એ ગુજરાતી માધ્યમ હોય, હિન્દી માધ્યમ હોય કે ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ્સ, નવથી બારના વિદ્યાર્થીઓ આ ક્વિઝની અંદર પાર્ટિસિપેટ કરી શકશે. એની અંદર જુનિયર કેટેગરી છે, જેની અંદર નવમા અને દસમા ધોરણના વિદ્યાર્થીઓ ભાગ લેશે અને સિનિયર કેટેગરી છે, જેની અંદર ધોરણ અગિયાર અને બારના સાયન્સ, કોમર્સ અથવા તો આર્ટ્સના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે. હવે આની અંદર રજીસ્ટ્રેશન પ્રોસેસની અંદર અને રજીસ્ટ્રેશન કોઈ ફીસ રાખેલી નથી, સંપૂર્ણ રીતે ફ્રી છે. હવે રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તે આપણે જોઈએ કે પહેલા પહેલા તો મેં તમને કહ્યું એ પ્રમાણે કે રજીસ્ટ્રેશન ફીસ છે નહીં. ત્યાર પછી દેશભરના તમામ માધ્યમ અને તમામ બોર્ડના વિદ્યાર્થીઓ વેબસાઇટની અંદર ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, આ તમારી પાસે લાસ્ટ ચાન્સ છે ફોર્મ ભરવાનો. ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં વિનામૂલ્યે તમે રજીસ્ટ્રેશન કરાવી શકશો. અને એની ઓફિશિયલ વેબસાઇટ છે કે જે અહીંયા આગળ આપેલી છે કે stem quiz dot G Gujarat dot G O V dot in. હવે આપણે એની રજીસ્ટ્રેશન પ્રોસેસ જોઈએ તો એકદમ સિમ્પલ છે. Stem quiz dot Gujarat dot G O V dot in, એની અંદર તમે ક્લિક કરશો તો એનું home page, index page open થશે. એની અંદર જમણી બાજુ ખૂણામાં રજીસ્ટ્રેશન આપેલું છે, એની પર ક્લિક કરતા અહીંયા આગળ એક સિમ્પલ ફોર્મ ઓપન થશે. હવે એની અંદર કોઈ તમને ક્વેરીઝ લાગતી હોય તો તમે એને સપોર્ટ માટે કોલ કરી શકો. અહીંયા ટોલ ફ્રી નંબર આપેલો છે, એ સિવાય પણ ઈમેલ એડ્રેસ આપેલું છે જેની અંદર તમે ઈમેલ મોકલી શકશો. અહીંયા આગળ જે ફિલ્ડ એસ્ટ્રિક સાઇન આપેલી છે બધા કમ્પલસરી છે, બાકી બધા ઓપ્શનલ છે. અહીંયા આગળ સેમ્પલ ફોર્મ હું ભરીને દેખાડું છું તમને. કારણ કે અહીંયા આગળ આપણે પહેલા વિદ્યાર્થીનું નામ કે first name, middle name, last name, ત્યાર પછી ડેટ ઓફ બર્થ, ત્યાર પછી અહીંયા આગળ આપણે જેન્ડર સિલેક્ટ કરીશું, મેલ ફિમેલ, ત્યાર પછી મોબાઈલ નંબર. આ મોબાઈલ નંબર ઉપર તમને બધી ડિટેલ્સ મોકલવામાં આવશે. અહીંયા આગળ ઈમેલ એડ્રેસની અંદર પણ કમ્યુનિકેશન્સ જે પણ થવાનું છે સ્ટેમ ક્વિઝ ફોર પોઈન્ટ ઓનું, એ બધું આ આ ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર ઉપર થશે. એટલે ખાસ તમે તમારા પેરેન્ટ્સનો મોબાઈલ નંબર અને તમારા પેરેન્ટ્સનો જીમેલ એકાઉન્ટ નંબર લખશો અને જે પરમેનન્ટલી ચાલુ હોય. ત્યાર પછી ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે કે તમારો ફોટોગ્રાફ, એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તમે અહીંયા આગળ અપલોડ કરી દેજો. ક્વિઝની અંદર ક્વિઝ નેમ અહીંયા આગળ આપે છે National STEM Quiz four point O. તમે જો નવમા દસમા ધોરણની અંદર ભણતા હોય તો જુનિયર લેવલ સિલેક્ટ કરવું, અગિયાર બાર ધોરણની અંદર ભણતા હોય તો તમારે સિનિયર લેવલ સિલેક્ટ કરવું. અહીંયા આગળ standard first July two thousand twenty ફાઈવની અંદર જે સ્ટાન્ડર્ડમાં હોય એ સિલેક્ટ કરવું. ત્યાર પછી અહીંયા આગળ સ્કૂલનું નામ લખવું.
અહીંયા આગળ સ્કૂલનો ઇન્ડેક્સ નંબર ઓપ્શનલ છે, તે છતાં પણ તમને યાદ હોય તો તમે અહીંયા આગળ લખી શકો. તમારા ક્લાસ ટીચર અથવા તો તમારા રિસ્પેક્ટેડ ટીચર્સ હોય તેને પૂછશો તો પણ તમને તમારો સ્કૂલનો ઇન્ડેક્સ નંબર નવમા દસમાનો અથવા તો અગિયાર બારનો મળી રહેશે. એ સ્કૂલનું એડ્રેસ લખવાનું છે. ત્યાર પછી અહીં આગળ જે બોર્ડમાં તમે ભણો છો એ બોર્ડ સિલેક્શન કરવાનું છે કે સ્ટેટ બોર્ડમાં ભણતા હોય, સીબીએસઈ, આઈસીએસઈ અથવા તો કેમ્બ્રિજ બોર્ડની અંદર ભણતા હોય તો તમે એ સિલેક્ટ કરો. અહીંયા આગળ સ્ટેટ બોર્ડની સ્કૂલ છે અમારી, અમે સિલેક્ટ કરીશું. ત્યાર પછી સ્ટેટ આવતું હોય, જે સ્ટેટ સિલેક્ટ કરો. ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરો. અહીંયા આગળ ખેડા છે, અહીંયા આગળ તાલુકાની અંદર નડિયાદ. અને ત્યાર પછી તમે સબમિટ ઉપર ક્લિક કરતા આ સિમ્પલ ફોર્મ ભરાઈ જશે અને રજીસ્ટ્રેશન પ્રોસેસ થયા પછી તમને તમારા મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસની અંદર મેસેજ આવી જશે. ખાસ ધ્યાન રાખજો કે ત્રીસ દસ બે હજાર પચીસનો સમય છે. આ રીતે તમે રજીસ્ટ્રેશનની પ્રોસેસ કમ્પ્લીટ કરી શકશો. ત્યાર પછીની આપણે માહિતી જોઈએ તો એની અંદર કયા વિષયના પ્રશ્નો પૂછાશે અથવા તેનો અભ્યાસક્રમ શું છે તે જોઈએ તો કે એની અંદર અભ્યાસક્રમની અંદર વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતના જે વર્તમાન વલણો પર આધારિત પ્રશ્નો હશે, એમસીક્યુ હશે. મોટાભાગના પ્રશ્નો તમે જો જુનિયર કેટેગરીની અંદર હોય તો માધ્યમિક અને અગિયાર બાર ધોરણની અંદર હોય તો માધ્યમ ઉચ્ચતર માધ્યમિક શાળાના જે તમારે મેથ્સ, સાયન્સ, એસએસ, ઇંગ્લિશ અથવા તો મેથ્સ સાયન્સને રિલેટેડ, ટેકનોલોજીને રિલેટેડ, કમ્પ્યુટરને રિલેટેડ, મેથ્સને રિલેટેડ બધા ક્વેશ્ચન્સ આવશે. ત્યાર પછી ક્વિઝ, કયા ક્વિઝ લેવલ છે અને ક્વિઝની વિશેષતા શું છે? તો પહેલા પહેલું તો જુનિયર લેવલ છે, મેં તમને કહ્યું પ્રમાણે નવમું દસમું ધોરણ કોઈ પણ બોર્ડ અને કોઈ પણ માધ્યમ. સિનિયર લેવલ કે જેની અંદર અગિયાર બાર ધોરણ કોઈ પણ બોર્ડ અને કોઈ પણ માધ્યમ રહેશે. હવે ઇનામની ખાસ આકર્ષણો તમે જોયો તો આની અંદર જે પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિક સંસ્થાઓ છે ભારતની, તેની અંદર તમને મુલાકાત લેવાનો મોકો મળશે. અંદર ઇસરો પણ સામેલ છે, એનએફએસયુ છે અને ડીઆરડીઓ અને બીએઆરસી પણ જેવી પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિક સંસ્થાઓ અહીંયા આગળ છે. તેની અંદર તમને જવાનો મોકો મળશે અને ટોચના જે બસો વિદ્યાર્થીઓ છે એની સાથે તમારે બૂટ કેમ્પ થશે. ઓકે, અને રાષ્ટ્રીય સ્તરે તમારી પ્રતિભા દર્શાવવાનો આ સૌથી અગત્યનો અને સોનેરી મોકો તમને મળવાનો છે. તો ખાસ તમે આજના દિવસમાં આ ફોર્મ ફિલ કરી દેશો. હવે અહીં સ્ટેમ ક્વિઝની પીડીએફની લિંક મેં વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. લગભગ ત્રણ હજાર છસો ને બત્રીસ જેટલા એમસીક્યુઝ ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમમાં જે આપેલા છે તે તમે સોલ્વ કરશો તો પણ તમે આ ક્વિઝની અંદર પ્રોપર રીતે પાર્ટિસિપેટ કરી શકશો અને સ્ટેટ લેવલ પર સુધી પણ તમે પહોંચી શકશો. હવે જે પીડીએફ બુક નંબર વન આપેલી છે કે એ ઇંગ્લિશ મીડિયમની છે, જેની અંદર અગિયારસો ને ઓગણીસ એમસીક્યુ છે. ગુજરાતી મીડિયમના પીડીએફ પીડીએફ આપેલી છે, જેની અંદર પણ અગિયારસો ઓગણીસ ક્વેશ્ચન્સ આપેલા છે. હવે સ્ટેમ ક્વિઝ પીડીએફ થ્રી છે કે જુનિયર લેવલ ઇંગ્લિશ મીડિયમ માટેના questions five hundred and twenty three, junior level Gujarati મીડિયમના વિદ્યાર્થીઓ માટે તે પાંચસો ને ત્રેવીસ એમસીક્યુઝ આપેલા છે. સિનિયર લેવલના ઇંગ્લિશ મીડિયમ માટે એકસો ને ચુમ્મોતેર, સિનિયર લેવલના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે એકસો ચુમ્મોતેર એમસીક્યુઝ. એવી રીતે લગભગ છત્રીસો ને બત્રીસ જેટલા એમસીક્યુઝ આન્સર સાથે આપેલા છે. આ વેકેશન દરમિયાન તમે એનો સદુપયોગ કરી અને તમે આ ક્વિઝની તૈયારી કરશો તો તમને હંડ્રેડ પર્સન્ટેજ બેનિફિટ થશે. Okay students, thank you very much. અને મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો. તમારા જેટલા પણ ફ્રેન્ડ્સ જે છે, જે નવથી બાર ધોરણની અંદર ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય કે ગુજરાતી મીડિયમમાં ભણતા હોય, સ્ટેટ બોર્ડમાં ભણતા હોય કે સીબીએસઈ કે આઈબી બોર્ડમાં કે કોઈ પણ બોર્ડની અંદર ભણતા હોય, પણ એ નવથી બાર ધોરણની અંદર જો વિદ્યાર્થી ભણતો હોય તો તમે આ વિડીયો ખાસ એને શેર કરજો. ઓકે, અને સબસ્ક્રાઇબ કરજો. Thank you students, thank you very much.